સમુદ્ર મંથન થયું અને તેમાંથી ચૌદ રત્ન નીકળ્યા. દેવી લક્ષ્મી, શંખ, અમૃત આ બધી એવી દુર્લભ વસ્તુઓમાં સામેલ છે. અને આવી જ એક દુર્લભ વસ્તુ છે મોતી શંખ, જેની ઉર્જા અને પવિત્રતાનો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. આવો જાણીએ મોતી શંખનું શું છે મહત્વ અને તેનાથી કેવા ફાયદા થાય છે. જણાવી રહ્યા છે આશુતોષજી આચાર્ય.
આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ દુર્લભ ચમત્કારિક એવા પરિણામદાતા પદાર્થોમાં આજે વાત કરવી છે મોતી શંખ વિશે. મોતી શંખ સામાન્ય રીતે આ મોતી શંખ એટલે સામાન્ય શંખ કરતા થોડો ભિન્ન પડે છે. આનો આકાર ભિન્ન હોય છે, આનો રંગ ભિન્ન હોય છે. આ મોતીની જેમ ચમકદાર સાયની કહેવાય શંખ છે અને એનો આકાર ત્રિકોણ આકારનો હોય છે. આ મોતી શંખ ખૂબ જ દુર્લભ ફળ પ્રદાતા છે. ધનની રક્ષા માટે અલગ અલગ પ્રકારના આના કામમાં લઈ શકાય છે. તો જો ઘરમાં ધનની બચત નથી થતી, ધનનું આગમન નથી થતું, ધનની રક્ષા માટે, નાણાંની બચત માટે ઉત્તમ ઉપાય મોતી શંખનો કહેવાય છે, ઉપયોગી સાબિત થાય છે. આ મોતી શંખને કહેવાય છે કે શુદ્ધ કરવો, ગંગાજળથી ધોઈ એને શુદ્ધ કરી લેવો, એની પર કેસરનું તિલક કરવું. કેસરમાં ટપકું પાણી નાખી અને બરાબર ત્રીજી આંગળીથી રગડવાથી એ કહેવાય છે એ લેહ્ય થઈ જશે અને એનું તિલક મોતીશંખને કરવું. અને ત્યારબાદ ઓમ શ્રીમ હ્રીમ શ્રી મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જાપ સ્ફટિકથી માળાથી સ્ફટિકની માળાથી કરવો. અને ત્યારબાદ અખંડિત એટલે આખા બાસમતી ચોખા એકત્રિત કરવા, એમ અગિયાર માળા કરવાની છે અને એક માળા અંતે એક ચોખાનો દાણો એ મોતી શંખમાં પધરાવવો. આ પ્રયોગ લગાતાર અગિયાર દિવસ કરવો અને મોતી શંખમાં ચોખા ભરવા. અને ત્યારબાદ અગિયારમા દિવસે માળા જપ કર્યા બાદ એ ચોખા સાથે જ પીળા કલરના સુતરાઉ કપડાની પોટલી બનાવી શંખને મૂકી તિજોરીમાં સ્થાપિત કરી દેવું. નિશ્ચિત ધન વૃદ્ધિ આપના ત્યાં થશે અને અપવ્યય, ખોટા માર્ગે ધન ખર્ચાતું અટકશે, એટલે ધન બચત થશે. બીજો પ્રયોગની વાત કરીએ તો મોતીશંખને તમે તમારા કારખાનામાં, તમારી ફેક્ટરીમાં, તમારી દુકાનમાં, તમારી પેઢીમાં, તમારા ગુલ્લક કેશ બોક્સ જ્યાં રાખતા હોય ત્યાં એને સ્થાપિત કરવું ખૂબ જ શુભ સાબિત થાય છે. એ ચમત્કારિક પરિણામ પ્રદાન કરે છે. પણ એ સ્થાપિત કર્યા પૂર્વે એને શુદ્ધ કરવો જરૂરી છે. તો એને ગંગાજળથી શુદ્ધ કરી એની ઉપર કેસરનું તિલક કરવું. ત્યારબાદ એની અંદર એકસો ને આઠ બાસમતીના ચોખા ભરવાના છે. એને પીળા રંગથી એટલે હળદરથી રંગી અને પ્રત્યેક ચોખો હાથમાં રાખી ઓમ મહાલક્ષ્મીશ્ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત આ મંત્ર બોલી એમાં પધરાવતા રહેવું. આમ એકસો ને આઠ દાણા એમાં પધરાવવાના. ત્યારબાદ એ શંખને તમારા પેઢીમાં, ગલ્લામાં કે કેશની જે જગ્યા છે ત્યાં મૂકી રાખવું. તમે જોશો તમારો વેપાર સારો ચાલવા લાગશે. આ ઉપરાંત પ્રાણ પ્રતિષ્ઠિત કરી જલ ભરી લક્ષ્મીજીની પાસે આને સ્થાપિત કરવો. મોતીશંખને પ્રાણ પ્રતિષ્ઠિત કરાવી અને એમાં થોડું જળ ભરી અને મા લક્ષ્મીના ચરણ પાસે એને મૂકી રાખવો જોઈએ. અને જ્યારે અવકાશ મળે એનો ઘરમાં છંટકાવ કરો અને પોતાના વાણિજ્ય સંસ્થાનમાં પણ છંટકાવ કરો, જેનાથી મા લક્ષ્મીના આશીર્વાદ વરસે છે. દુકાન, ઓફિસ, ફેક્ટરી આ જગ્યામાં આવકની વૃદ્ધિ માટે ગલ્લામાં કે ગુલ્લકમાં મૂકી રાખવો લાભકારી છે. ઉપરાંત વાત કરીએ તો માનસિક શાંતિ જે લોકોને પ્રાપ્ત નથી, જે લોકોની કુંડલીમાં ચંદ્ર નબળો છે, એવા લોકો પણ મોતીશંખનો પ્રયોગ કરે તો મોતીશંખની અંદર જળ ભરી અને લક્ષ્મીજીના ચરણમાં મૂકી રાખવું અને ત્યારબાદ જે વ્યક્તિનું મન બહુ વિચલિત રહેતું હોય એ જળ એને પીવા માટે આપી દેવું. આમ કરવાથી લગાતાર નિત્ય પ્રતિદિન આમ કરવાથી માનસિક શાંતિનો અનુભવ થશે. નિત્ય ઘરમાં સુખાકારીની પ્રાપ્તિ માટે મોતીશંખમાં હળદરવાળું જળ ભરી અને મૂકી રાખી અને પછી એ જળનો ઘરમાં છંટકાવ કરવામાં આવે, ઘરમાં સુખ સમૃદ્ધિ અને ની વૃદ્ધિ થાય છે. જો પતિ પત્નીની વચ્ચે વૈમનસ્ય બહુ રહેતું હોય તો કાચના વાટકામાં આ મોતીશંખ રાખી શયન કક્ષમાં મસ્તકની પાસે મૂકી રાખવામાં આવે, દંપતીની વચ્ચે પ્રેમભાવમાં વધારો થાય છે. મોતીશંખમાં ચોખા ભરી રાખી મૂકવામાં આવે અને ત્યારબાદ ચોવીસ કલાક બાદ એ મોતીશંખને, ચોખા ભરેલા મોતીશંખને એ રોગીના મસ્તક ઉપરથી વારવામાં આવે સાત વાર અને એમાં રહેલા ચોખા કાઢી અને એ ચોખાને જળ પ્રવાહિત કરી દેવામાં આવે તો એ માનસિક રોગી રોગમાંથી ધીરે ધીરે મુક્ત થતો જાય છે. જો શરીરમાં તકલીફો હોય, પેટની બીમારી રહેતી હોય, માનસિક અશાંતિ બની રહેતી, ચંદ્ર નબળો હોય, કેલ્શિયમની ઉણપ હોય તો આ બધા વ્યક્તિઓ માટે એક સુંદર ઉપાય છે. કાચની બોટલમાં અથવા તો કાચના પાત્રમાં પીવાનું જળ ભરી એમાં મોતીશંખ પધરાવી દેવો. ચોવીસ કલાક બાદ એ જળનું સેવન કરવાથી આરોગ્યમાં સુધાર મળે છે, મનની શાંતિ થાય છે, ચંદ્ર સાનુકૂળ બને છે. આ પ્રયોગ રોજ કરવો લાભકારી નીવડે છે.
બીમાર વ્યક્તિ જો મોતી શંખવાળા જળની સાથે પોતાની દવાઓ ગ્રહણ કરે છે, જલ્દીથી આરોગ્ય લાભ પ્રાપ્ત થાય છે. કારણ કે આરોગ્ય પ્રાપ્તિ માટે મન મજબૂત હોય તો જલ્દીથી એ લાભ થાય છે. તો આ પ્રયોગ કરવો ઘણો લાભકારી. અને મોતીશંખના કેટલાય દુર્લભ તત્વો છે, એ મોતીશંખના આ ઉપાયો કરવાથી જીવનમાં ખૂટતી કડીઓને પૂરી કરી શકાય છે. તો મોતીશંખનો ઉપયોગ કરી જીવનને સુખી બનાવી શકાય. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને રીતે અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.